અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ અગિયાર વિષય બીએની અંદર પ્રકરણ નંબર આઠ ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનો વિશે અભ્યાસ કરી રહ્યા છીએ. તો મિત્રો, આપણે આ વિડીયો લેક્ચરની અંદર ટૂંકનોંધ સમજવાની છે કે વેપારી શાખ અથવા તો ધંધાના લેણદારો. તો કે વેપારીઓ છે એ ધંધાદારીઓને ઉધાર શાખ ઉપર માલ આપે, એટલે ધંધાને આ એક પ્રકારનું બાહ્ય મૂડીનું પ્રાપ્તિ સ્થાન જ ગણાય, કારણ કે જે માલ એને રોકડથી લેવો પડતો હોય એ નાણાં એ અન્ય જગ્યાએ વાપરી અને ધંધાનો વિકાસ કરી શકે. તો જેને આપણે અંગ્રેજીમાં ટ્રેડ ક્રેડિટ એટલે કે વેપારી શાખ કંપનીના લેણદાર. તો પહેલાં એનો અર્થ જોઈએ તો કે ભાઈ, ધંધાકીય એકમો દ્વારા અમુક ચોક્કસ સમય માટે ઉધારથી વસ્તુ કે સેવાની ખરીદીની સગવડ આપવામાં આવે એને વેપારી શાખ કહેવાય. દાખલા તરીકે આ બાયર, બાયર એટલે આ ખરીદનાર, અને આ સેલર, સેલર એટલે આ વેચનાર. તો જ્યારે ખરીદનાર છે એ વેચનાર પાસેથી અમુક રકમ ઉધારીએ માલ કે સેવા ખરીદે, અથવા તો વેચનાર છે એ ખરીદનારને ઉધાર માલ આપે, તો જે માલની રોકડ હતી એ રોકડ તેણે બીજી જગ્યાએ વાપરવી હોય તો વાપરી શકે. તો આમ ધંધાકીય એકમો દ્વારા અમુક ચોક્કસ સમય માટે ઉધારથી ચીજ વસ્તુ કે સેવાની ખરીદીની જે સગવડ અપાય છે એને વેપારી શાખ કહે છે. દાખલા તરીકે જોઈએ, ઉદાહરણ તરીકે ભાઈ, ધંધાકીય એકમને કાચા માલની ખરીદી સમયે કે ધંધાકીય એકમને જ્યારે કાચા માલની ખરીદીની જરૂરિયાત હોય એ સમયે મળતી નિશ્ચિત સમય સુધી ઉધારથી ખરીદવાની સગવડ, એટલે કે ભાઈ અત્યારે મારે વીસ લાખનો કાચો માલ જોતો હોય તો આ ખરીદીના સમયે જો મને આ કાચો માલ વીસ લાખનો ઉધારથી મળે તો આને વેપારી શાખ કહેવાય. તો એ વીસ લાખ મારા ધંધામાં રોકવાના થાય નહીં, કારણ કે કાચો માલ ખરીદ્યો, એનું ઉત્પાદન કર્યું, બજારમાં વેચ્યો, પૈસા આવ્યા, નાણાં ચૂકવ્યા, એટલે હવે એ નાણાં મારે ધંધામાં રોકવાના થતા નથી. આ એક ઉછીના ભંડોળનું પ્રાપ્તિ સ્થાન ગણાય. અન્ય નામે ઓળખવામાં આવે છે અને ટ્રેડ ક્રેડિટ અથવા તો ધંધાના લેણદારો. એક બે વાક્યની અંદર આ સવાલ પૂછાય, વેપારી શાખને બીજા કયા નામે ઓળખવામાં આવે? તો કે ટ્રેડ ક્રેડિટ અથવા તો ધંધાના લેણદારો.
તો વેપારી શાખને ટૂંકા ગાળાની મૂડી છે. વેપારી શાખને એ ટૂંકા ગાળાની મૂડી છે, તેથી તે ધંધાની કાર્યશીલ મૂડીની જરૂરિયાતને સંતોષે. કારણ કે ટૂંકા ગાળાની મૂડી એ કાર્યશીલ મૂડી, લાંબા ગાળાની મૂડી એ કાયમી મૂડી, તો એ ઉછીની મૂડી છે. છતાં ટૂંકા સમયગાળા માટે તેમજ ઓછી રકમ માટે અપાતી હોવાથી મિલકતો ગીરવે મૂકવી પડતી નથી. મિત્રો યાદ રાખજો, એના ફાયદા પૂછે તમને. તો પેલો તો કે ઓછી રકમ અપાતી હોવાથી મિલકતો ગીરવે મૂકવી પડતી નથી. ધંધાના લેણદારો ધંધાકીય એકમને પ્રત્યક્ષ રીતે મૂડી પૂરી પાડતા નથી, પરંતુ ઉધાર શાખ ઉપર એટલે કે ઉધાર ચીજ વસ્તુ કે સેવા પૂરી પાડે છે. તો આમ આ બે માર્ક્સની અંદર વેપારી શાખ અથવા લેણદાર તરીકે અથવા તો કેશ ક્રેડિટ ઉપર તમને ટૂંક નોંધ પૂછાય.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.